કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે જે વ્યક્તિ હંમેશા ખુશ રહેતો હોય છે તેનાથી બીમારીઓ ઘણી દૂર રહેતી હોય છે. આ વાતની સુવિચાર તરીકે બ્રિટનના એક philosophical writer Shri James Allen સાહેબ, કે જે તેમની પ્રેરણાત્મક પુસ્તકો અને કવિતાઓ માટે ખૂબ પ્રખ્યાત છે, તેમણે નવસર્જન વિશે, કાયાકલ્પ વિશે ખૂબ સરસ સુવિચાર લખ્યો છે. તેમણે લખ્યું છે કે શરીરના રોગોને દૂર કરવા માટે ખુશખુશાલ વિચાર જેવો બીજો કોઈ જ વૈદ નથી. મારા મિત્રો, વાત ખૂબ જ સરળ છે, ખૂબ જ સીધી છે. આપણે જોયું પણ હોય છે અને અનુભવ્યું પણ હોય છે. આપણે ઘણા વ્યક્તિઓને એવા જોયા હોય છે કે જે હર હંમેશા ખુશ જ હોય. તેની ઉપર ગમે તેટલી મુસીબતોનો પહાડ પડે, ગમે તેટલો તેની ઉપર તકલીફો આવે, છતાં પણ તે વ્યક્તિના મોઢા ઉપરથી સ્માઇલ જતી હોતી નથી. તે હંમેશા ખુશખુશાલ જ દેખાતો હોય છે. આવી વ્યક્તિઓ જ્યારે તેમના જીવનમાં કોઈ તકલીફો આવે છે, કોઈ બીમારી આવે છે, કોઈ દુઃખ આવે છે, ત્યારે તે પોતાની સકારાત્મક ઉર્જાથી આ બધી જ વસ્તુઓને દૂર ભગાડી શકે છે. એ વ્યક્તિ પોતાના જીવનમાંથી દુઃખ દૂર કરી શકે છે, તકલીફોનો રસ્તો કાઢી શકે છે અને હંમેશા સ્મિત સાથે કંઈક ને કંઈક નવું શીખતો રહે છે અને આગળ વધતો રહે છે. મારા મિત્રો, આજે આ દુનિયામાં જે 10% સફળ લોકો છે તે બધા જ લોકો આવી જ રીતે હંમેશા ખુશખુશાલ જોવા મળે છે. તેઓ ક્યારેય ભવિષ્યમાં શું થશે, ભૂતકાળમાં શું થઈ ગયું તેના ઉપર કોઈ જ ધ્યાન નથી આપતા, પરંતુ ફક્ત ને ફક્ત તે આજમાં જ ધ્યાન આપે છે. તે લોકો એવું વિચારે છે, તે લોકોના ખુશખુશાલ વિચારો એવા હોય છે કે આજની તારીખમાં, આજના દિવસે એવું તો કયું સારું કામ કરીએ કે જેનાથી કંઈ સમાજનું ભલું થાય, દેશનું ભલું થાય. આવી વ્યક્તિઓ હંમેશા પોતાનું જેટલું બની શકે તેટલો સહયોગ તે આવી સમાજ સેવાના કામ માટે આપતા હોય છે. સમાજ સેવા એટલે એવું નથી કે કોઈ મોટી પાર્ટીમાં જોડાઈ જવું અથવા મોટા મોટા દાન કરવા, મોટા મોટા ધર્મ કરવા, એવી વાત નથી. પરંતુ જો આપણે આપણી સાથેના કોઈક દુઃખી વ્યક્તિને પણ જો આપણે સહારો આપી શકીએ, કોઈ દુઃખી વ્યક્તિના ચહેરા ઉપર પણ જો આપણે સ્મિત લાવી શકીએ, તો તે પણ એક પ્રકારની સમાજ સેવા જ છે. એ આપણી પોતાની સમાજ સેવા કહેવાશે. એટલે આપણે અહીંયા કોઈ પણ સેવાની જે વાત છે તે આપણે આપણા પોતાના માટે કરવાની છે, નહીં કે બીજાના માટે. કારણ કે જ્યારે આપણે કોઈ વ્યક્તિની સેવા કરીએ છીએ, કોઈ વ્યક્તિને દુઃખીમાંથી હસતો કરીએ છીએ, કોઈ વ્યક્તિની તકલીફમાં બહાર નીકળવામાં આપણે તેને મદદ કરીએ છીએ, ત્યારે સમજવું કે આપણે આપણી પોતાની જ મદદ કરીએ છીએ. જે વ્યક્તિ આ બધું કરી શકે છે તે હંમેશા આપણને હસતો જોવા મળે છે, હંમેશા ખુશખુશાલ જોવા મળે છે. અને આવા ખુશખુશાલ વ્યક્તિ પાસે દરેક સમસ્યાઓનું સમાધાન હોય છે, દરેક દુઃખમાંથી બહાર નીકળવાનો રસ્તો હોય છે. તો મારા મિત્રો, આપણે પણ આવા 10% વ્યક્તિઓમાં આવવાનો પ્રયાસ કરવો જોઈએ. આપણે પણ હંમેશા ખુશખુશાલ રહીને હંમેશા આપણું જીવન ને આપણી સાથેના લોકોનું જીવન વધારે બહેતર બનાવવાનો પ્રયાસ કરવો જોઈએ. આના માટે જરૂર છે ફક્ત અને ફક્ત નકારાત્મક વાતોને દૂર કરવાની અને સકારાત્મક વાતોને આપણા જીવનમાં ઉતારીને આપણા જીવનને સકારાત્મક ઉર્જાથી ભરી દેવાની. બસ મારા મિત્રો, જો આપણે આટલું કરી શકીએ તો આપણે ચોક્કસ જ આપણે આપણા લક્ષ્યો જે સારા અને સાચા બનાવ્યા છે ત્યાં સુધી આપણે સારા અને સાચા રસ્તે સંતોષપૂર્વક સફળતાથી પહોંચી શકીશું. Thank you.